નમસ્કાર મિત્રો, Tech Guru Gujaratiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું કાંતિ. આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આધાર કાર્ડનો નંબર આપણી કઈ બેંક સાથે લિંક છે તે આપણે માત્ર આપણા મોબાઈલ દ્વારા જાણી શકીશું. તો ચલો જોઈએ આપણે આ વિડીયો. સૌપ્રથમ આપના મોબાઈલમાં ડાયલ પેડમાં જઈને *99*99# ટાઈપ કરવાનું છે. એ ટાઈપ કર્યા પછી આપને *99*99# ટાઈપ કર્યા પછી આપને એક મેસેજ આવશે. જેવી રીતે આપણે બેલેન્સ ચેક કરીએ છીએ એવી રીતે જ એમાં આપણે ટાઈપ કરવાનું છે 1. આધાર કાર્ડ માટે 1 ટાઈપ કરીશું, એને આપણે સેન્ડ કરવાનું છે. ત્યારબાદ આપણે આપણો આધાર નંબર એમાં નાખવાનો છે, 12 આંકડા. જે આધાર નંબર આપણે તૈયાર રાખીશું અને આમાં ટાઈપ કરીશું આધાર નંબર. આધાર નંબર ટાઈપ કર્યા પછી સેન્ડ આપીશું, જેથી આપણને મેસેજ મળશે કે આપણે કઈ બેંક સાથે લિંક છે આપણું આધાર કાર્ડ. એક કરતાં વધારે બેંક સાથે લિંક હશે તો વધારે બેંક બતાવશે, એક જ બેંક સાથે હશે તો એક બતાવશે, નહીં હોય તો નહીં બતાવે. તો મિત્રો, આપણો આધાર નંબર ડાયલ કર્યા પછી એક મેસેજ કરવાનો છે, એક દબાવીને કે કન્ફર્મ, તમે જે આધાર કાર્ડ નાખ્યો છે તે કન્ફર્મ છે. તો તમે જોઈ શકશો કે આમાં લખેલું છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે આ કાર્ડ કઈ તારીખથી લિંક છે એ બધું ડિટેલ બતાવે છે. તો મિત્રો, આપણે આવી રીતે જાણી શકીએ છીએ કે આપણો આધાર કઈ બેંક સાથે લિંક કરેલો છે. Thanks for watching.